હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. અને હું છું છોટાઉદેપુર જિલ્લાનો નાનકડા ગામનો, જૌસથી નજીક આવેલું ગામ છે. મારું ગામ છે ગુડા. અહીંયાથી હું બિલોંગ કરું છું દોસ્તો. અને અત્યારે હું વાડીમાં રહું છું ધાંગધ્રા બાજુ. ને અત્યારે આપણે તો બીજું તો કંઈ કહ્યું નથી. ને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લીજો દોસ્તો. અને હું છું સંજય નાયક. ને બીજું તો કંઈ કહેવું નથી, કારણ કે આપણે તો સવારમાં દાંતન બાતન કરીને રેડી થઈ ગયા છે. અત્યારે આપણે જવાનું છે નીંદવા અને સેટ પણ આવશે ટ્રેક્ટર લઈને હાંકવા. આ બાજુ જઈ લેસન કરવા બાજી ગયો છે. ને અહીંયા આપણે ચૂલે ચા મુકાઈ ગઈ છે, એટલે આપણે ચા ઉકળી ગઈ છે, એટલે ચાનો આપણે ઉતારવાની તૈયારી કરશું. તો કંઈ નહીં મિત્રો, ચેનલમાં નવા આવ્યા છે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરી દેજો. અને
જઈએ છે મકાઈ ધરાવા. બાઇક આપણી ધનનું કાઢી દીધી છે અને મકાઈ પણ લઈ લીધી છે ને જોડે છે બોટલ, કારણ કે આપણે પેટ્રોલ લાવવું પડે. પેટ્રોલ પંપ અહીંથી લગભગ સો સાત કિલોમીટર દૂર પડે છે, એટલે આપણે બોટલ લઈ લઈએ, બોટલ ભરી લાવીએ એટલે હાલે આપણે થોડા દિવસ. અને અત્યારે આપણે ઓયડી ત્યાં રહી ગઈ છે, એ સામે દેખાય, અહીંયાથી આપણે નીકળી જશે અહીંયા. અને આડી રોવા માંડી રહી છે, એટલે કંઈ નહીં. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે દહીંનું ધરાવા. પાછળ છે મારા હાડુભાઈ. અને અત્યારે આપણે જઈએ છીએ બજાણા. અને બજાણાની નદી તમને હું બતાવું. આ છે નદી, અહીંયા આ ગાયું જાય છે આગળ, અહીંયા પાણી જાય છે. આ બાજુ જોઈ લો બધું પાણી, આ બાજુ પણ લોરા. વરસાદમાં એટલું બધું પાણી હોય ને અહીંયા સરકાતું નથી. અત્યારે તો ગાયોવાળા હાલીને જાય છે બધે. તમે દેખાડો આ પૂરું રીતે ના આવે કે શું કરે
હવે સંગીત મેક દીધો મારા કમ્પ્લીટ દેખાય.
દેખાડો. આ છે નદી.
ઝરના.
હમ
ખાડામાં ઉતરી પડ્યા કઈ.
ઓલ રાખી
લોરા તો રાખી.
જોઈ લો
હમ.
પાછું થોડું થોડું દેખાય.
આ બીટો દૂધ કેવું રાત આલે હા તમને દેખાય પાલિયા વીટો દેખાડ્યા વીટો મારું ફોન ના પેલું દેખાય.
આવી ગયા છે ફરીથી પાછા ઓઈડીએ ને દહીંનું ધરાઈને ને અત્યારે દાયા છે. જઈ નિશાળેથી છૂટી ગયો હતો, જઈને લઈને આપણે આવતા રહ્યા છે. ને આજે કપાસમાં ટ્રેક્ટર હાંકવા આવ્યા હતા શેઠ. આ રીતનો હવે કપાસ બધો ચોખ્ખો દેખાય છે. આ રીતનો ચા બધા ક્લિયર દેખાય છે, કારણ કે આમ એટલું બધું ખોડ થઈ ગયું હતું ને વરસાદના કારણે, મજ કામ નહીં કરે એટલું બધું ખોડ થઈ ગયું હતું. ને હવે ખા તો ખાલી નીંદવાનું રહ્યું છે, થોડું થોડું જ છે. ચાહમાં તો થોડું જ છે, પણ વખેડામાં બહુ હતું એટલે કપાસ દેખાતો નહોતો. ને ઓલી બાજુ તો રહી ગયું છે થોડુંક નીંદવાનું, તો આમ તો હાંકવાનું હાંકવાનું એક એટલું રહેવા દીધું છે. આ જવાનું હતું પણ અહીંયા નથી, તો કંઈ નહીં, કાલ આવશે. બીજું શું, વરસાદ ના પડે તો સારું છે, નકર તો પડી જાય તો પછી એટલું રહી જાય એવું છે. તો કાલ આવી જાય સારું, વરસાદ રહી જાય તો એ સારું છે. તો કંઈ નહીં મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી. ને હા મિત્રો, હું ફરીથી પાછો કહું છું, હું છોટાઉદેપુર જિલ્લાનો નાનકડા ગામનો, જોજ નજીક ગામનો છું. ને તમને વિડીયો સારો લાગતો હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન કરીને. હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો આજનો વિડીયો અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.